શ્રી હરિએ વરિષ્ઠ બંધુને કહ્યું, મોહનું અજ્ઞાન સત્સંગરૂપી સૂર્યથી ટળે છે. સત્સંગ બે પ્રકારનો હોય છે, ભગવાનનો અને ભગવાનના ભક્તનો. સત્સંગ કરતા મોહ ટળે અને મોહ ટળતા વિષયો વિષ જેવા લાગે છે. ખપ અને રુચિ અપાર હોય ત્યારે તેનો સત્સંગ પાર પડે છે. સત્સંગનો ખપ ઓછો ન થાય એવો નિત્ય તપાસ કરવો. જેને ઉત્કૃષ્ટ ખપ હોય તેના સંગમાં રહી સત્સંગ કરે તો રંગ ઉતરે નહીં. મન ઇન્દ્રિયનો સંગ ન રહે એનું નામ જ સત્સંગ છે. એવા સત્સંગથી પરમ પદ મળે છે. મંદ, મધ્યમ ને તીવ્ર એમ શ્રદ્ધાના ત્રણ ભેદ છે. તેણે કરીને સત્સંગના ત્રણ ભેદ થાય છે. મંદ શ્રદ્ધાવાળાએ મધ્યમનો અને મધ્યમ શ્રદ્ધાવાળાએ તીવ્ર શ્રદ્ધાવાળાનો સત્સંગ કરવો. જીવન પર્યંત ઉત્તમ શ્રદ્ધા રાખી સત્સંગ કરે ને નિયમ ધર્મમાં દ્રઢ રહે તો તે અક્ષરધામમાં જાય છે. જેને ઉત્તમ શ્રદ્ધા નથી ને ગોલોકની રુચિ રાખે તો તે ગોલોકમાં જાય. વૈકુંઠની રુચિ હોય તો વૈકુંઠમાં જાય. જેવી રુચિ રાખી સત્સંગ કરે તેને તે પ્રકારનું ફળ મળે છે. નિયમ ધર્મ મેં ઉત્તમ રહાવે, સો જન અક્ષરધામ મેં જાવે. ગોલોક કી રુચિ ગોલોક મેં જાવે, વૈકુંઠ કી રુચિ વૈકુંઠ મેં ઠેરાવે. જૈસી રુચિ કરે સત્સંગ જેહા, તે સેવા મહી પાવે તેહા. સાંકળી ગામમાં ભગવાન ઠક્કરને ઘરે શ્રી હરિએ વાત કરતા કહ્યું, સૌ હરિભક્તોએ સંધ્યા વખતે ભેગા થઈને કથા વાર્તા નિત્ય કરવી અને કુસંગ તજવો. અધર્મને કુસંગ કહેવાય છે. સત્સંગને ધર્મ શોભાવે છે. સત્સંગ કરે તો ભવસાગર તરે છે. સત્સંગમાં કોઈ પણ જાતના મનુષ્ય આવે તો પણ નરક ચોરાશીથી છૂટે છે. સત્સંગમાં પ્રગટ હરિ વિચરે છે. ઇંગોરાળા ગામે શ્રી હરિએ સત્સંગનો મહિમા કહેતા કહ્યું, સત્સંગરૂપી પૂરમાં જેનો નિવાસ થયો તેને પીડા આપવા અધર્મી જન આશા છોડી દે છે, કારણ કે સત્સંગનો એવો પ્રતાપ છે કે અધર્મી જન તેમાં પગ મૂકતા બળવા લાગે છે. સત્સંગમાં જે વાર્તા થાય છે તે સુદર્શન ચક્ર તુલ્ય છે. હરિભક્ત તેને સાંભળીને અંતરમાં ઉતારે તેની અહોનિશ રક્ષા થાય છે.
સારંગપુરમાં શ્રીહરિએ વાત કરતા કહ્યું, સુખમાં તો સૌ સત્સંગ કરે, પણ વિપત્તિ આવે ત્યારે કસોટીમાં પાર ઉતરે તેના પર અમે રાજી થઈએ છીએ. સારંગપુરમાં શ્રીહરિએ સત્સંગનો મહિમા કહેતા કહ્યું, જે સત્સંગ કરે છે તેને અનંત બ્રહ્માંડોથી પર રહેલું અક્ષરધામ અને જીવોની કળા હસતા મલક થાય છે. આવી તો અનંત યોગ કળા સત્સંગ કરવાથી વરે છે. બાકી અષ્ટાંગ યોગ સિદ્ધ કરવા પાછળ જીવન હોમી દે, દેહે કરીને અપાર કષ્ટ સહન કરે, વન ફળ ને વાયુનો આહાર કરે, તોય પણ ન્યૂન છે. સત્સંગ વિના ભવસાગર પાર કરી શકાતો નથી. આ વેળાએ જેને સત્સંગ થયો છે તેના પુણ્ય કહી ન શકાય તેટલા છે. ઇન્દ્રિયો અંતઃકરણ મળ્યા તેનું પ્રયોજન સત્સંગ કરવો એ જ છે.
સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે દેશકાળ આવે તો સત્સંગીના ગામમાં પડ્યા રહીને ગુજરાન કરીએ, પણ મરવાની તો બીક જ ન લાગે ને કલ્યાણ તો ત્યાગીને ગ્રહસ્થ એ બેમાં છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે મોરે તો મહારાજનો અનેક પ્રકારનો રાજીપો હતો અને પ્રથમના પ્રકરણમાં ધ્યાન કરવું, ત્યાગ રાખવો, સત્સંગ કરાવવો, મંદિર કરવા ને ભણાવવા ઇત્યાદિ અનેક પ્રકારનો રાજીપો હતો. અને આ વર્તમાન કાળે ભગવાનનો શેમાં રાજીપો છે? તો નટની માયાના વચનામૃતમાં ભગવાનનું સ્વરૂપ નિર્દોષ કહ્યું છે, તેવી રીતે મહારાજનું સ્વરૂપ સમજવું ને તેવી રીતે જ આ સંતનું સ્વરૂપ પણ સમજવું ને ભગવાનની આજ્ઞા પાળવી ને રૂડા સાધુનો સંગ રાખવો, તો તેની ઉપર મહારાજ રાજી રાજીને રાજી જ છે. એમ કહીને મસ્તક ઉપર કળાઈ મૂકીને તકિયા ઉપર ઢળી ગયા ને વળી એમ બોલ્યા જે બીજું અધિક કાંઈ સમજવાનું નથી ને એટલું જ સમજવાનું છે જે મહારાજને પુરુષોત્તમ જાણવા ને આ સાધુને અક્ષર જાણવા, ને આ બધાય અક્ષર છે અને ઓલ્યા મૂળ અક્ષર છે, તે પણ અહીં દેહ ધરીને આવ્યા છે. એ બે વાત પ્રથમના એકોતેરના વચનામૃતમાં કહી છે ને એ બે વાતને તો નથી સમજ્યો ને તે વિના તો પિંગળ પુરાણ શીખ્યો, ગાતા વાતા શીખ્યો, શીખ્યો સર્વે સુરમે, એક રામ નામ બોલવા ન શીખ્યો તો શીખ્યો સર્વે ગયો ધૂરમે. એ વાત અમદાવાદના સાધુની આગળ કહી ને ગાદી ઉપર હાથ નાખ્યો. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે આટલું સમજવાનું છે જે દેહને મૂકીને જેને મળવું હતું, જેને પામવું હતું ને બીજા ભક્ત પણ દેહને મૂકીને જેને પામ્યા છે તેને આપણે છતી દેહે જ પામ્યા છીએ. તેના તે જ ભગવાન ને તેના તે સાધુ છે. પણ આપણને જે પ્રાપ્તિ, મહિમા, સુખ અને લાભ થયો છે તેને આપણે ઓળખતા નથી, કેમ જે ભગવાનની માયાએ બાંધી લીધા છે ને અજ્ઞાન એટલું દુઃખ છે. આ વાત વારંવાર પાંચ વખત કરી ને દેહને મૂકીને કાંઈ જોવું બાકી રહ્યું નથી. દેહને મૂકીને આ મળ્યા છે તેની પાસે જાવું છે. આના આ ભગવાન છે, આના આ સાધુ છે. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે પ્રગટ ભગવાન વિના કરોડ નિયમ પાળે પણ કલ્યાણ ન થાય, અને પ્રગટ ભગવાન ને આ પ્રગટ સાધુની આજ્ઞાથી એક નિયમ રાખે તો કલ્યાણ થાય. ને આજ તો મોજ આપી છે, તે મોજનું મૂળ હોય નહીં, માટે અગિયાર નિયમ પાળવા ને મહારાજને ભગવાન પુરુષોત્તમ સર્વના કારણ સમજવા એવી જ્ઞાનની દ્રઢતા કરવી. તેને કાંઈ કરવું રહ્યું નથી. ભજન ઓછું થશે, તીર્થ ઓછા થશે, તેની ફિકર નથી. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે ઉપાસના દ્રઢ હોય ને ધન સ્ત્રીમાં લેવાઈ જાય તે અલ્પ દોષ કહેવાય. ત્યારે હરિશંકરભાઈએ પૂછ્યું જે લોકમાં તો જે ન લેવાતો હોય તેનું સારું દેખાય. ત્યારે સ્વામી બોલ્યા જે લોકનું શું કામ છે, મૂળ તપાસો ને. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે મહારાજ કહેતા જે હરિજનના અવગુણ હું જોતો નથી, અવગુણ દેખાય છે તો આડું જોઉં છું. જેમ લોકમાં મા બેનને ઉઘાડા દેખે તો આડું જુએ તેમ. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે.